15મીએ પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા કચ્છ જિલ્લાના પ્રવાસે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા તારીખ 15 ડિસેમ્બરના એક દિવસના કચ્છ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. તેઓ 15મીએ સવારે 8:30 કલાકે સર્કિટ હાઉસ ભુજ મધ્યે કચ્છ જિલ્લાના પાણી પુરવઠાના અધિકારી શ્રીઓ સાથે રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. 10:30 કલાકે સમિતિ હોલ, કચ્છ વિશ્વવિદ્યાલય ભુજ ખાતે સિંચાઈ વિભાગ કચ્છ વિસ્તારની ચિંતન શિબિરમાં હાજરી આપી હતી. બપોરે 3:30 કલાકે ગઢા, તાલુકો ભુજ મુકામે અટલ ભૂજલ યોજનાના ચાલુ કામોની મુલાકાત લીધી હતી. સાંજે 5 કલાકે કુંભારડી, તાલુકો ભચાઉ ખાતે અટલ ભૂજલ યોજનાના ચાલુ કામોની મુલાકાત લીધી હતી.
આજે કચ્છ જિલ્લાની આ પ્રદેશની અમારી જળસંપત્તિ વિભાગની ચિંતન શિબિર એના ભાગરૂપે કચ્છમાં આવવાનું થયેલું. આ ચિંતન શિબિરની સાથે સાથે હું જે વિભાગો સંભાળું છું તે પાણી પુરવઠા અને અન્ન નાગરિક પુરવઠાની અંદર પણ એ વિભાગની પણ થયેલી કામગીરી એનું રિવ્યૂ લીધું. ભૂતકાળની અંદર રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ હતા, નરેન્દ્રભાઈ હતા, એ વખતે એમણે ચિંતન શિબિરની શરૂઆતો કરી અને એ જ ચીલે રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ રાજ્યમાં બધા જ સમગ્ર વિભાગોમાં અને ચિંતન શિબિર શરૂ કરી. એના ભાગરૂપે અમારા જળસંપત્તિ વિભાગમાં પણ કચ્છ ખાતે અમે આજે ચિંતન શિબિરના ઉદ્ઘાટનમાં અને શરૂઆત કરવા માટે આવેલા. ચિંતન શિબિરની અંદર ખાસ કરીને અમારા સિંચાઈ વિભાગના જે કંઈ જૂના સ્ટ્રક્ચરો હોય એને રિનોવેટ કરવાના, નવા બનાવી શકાય અને સમગ્ર અમારા કર્મચારી અને અધિકારીઓ સાથેનું સંકલન થાય અને કચ્છની અંદર પણ ખૂબ સારી રીતે સિંચાઈના કામો સારી ગુણવત્તાવાળા થાય એ અંગેની ચિંતન શિબિરની અંદર વિવિધ સૂચનો સાથે આગામી દિવસમાં આ વિભાગની અંદર જે થઈ રહેલી કામગીરી એમાં સૌ નિષ્ઠા અને પ્રમાણિકતાથી સારા કામો કરે અને નવી કોઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય, સાથે સાથે એકબીજાના અનુભવ, એકબીજાના જે કંઈ નવી આવડત, એમના વિચારોને આપલે થાય એના ભાગરૂપે આ ચિંતન શિબિરની એ અધિકારીઓના માધ્યમથી આયોજન કરવામાં આવ્યું. સાથે પાણી પુરવઠા વિભાગ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગની પણ જે કંઈ કચ્છને લગતી અમારા વિભાગને જે રિવ્યૂ મિટિંગમાં જે કંઈ સમસ્યા, મુશ્કેલી અથવા તો કંઈ સુધારા માટેની અથવા લોકોપયોગી જે યોજનાઓ હતી, યોજનાઓ પહોંચે એ માટેના ની પણ બંને વિભાગોનું રિવ્યૂ કર્યું અને એના ભાગે કચ્છમાં આજે આવવાનું થયેલું.